ગઝલ છે. સૂર્ય ઘાયલ થતાં સોરતી રાત છે. સૂર્ય ઘાયલ થતાં સોરતી રાત છે, આશના પાશથી બાંધતી રાત છે. સૂર્ય ઘાયલ થતાં સોરતી રાત છે, આશના પાશથી બાંધતી રાત છે. સુનકારે સરે પંડ એનું પછી, સુનકારે સરે પંડ એનું પછી, રાસ તમરા સુણી જાગતી રાત છે. રાસ તમરા તણા સુણી જાગતી રાત છે. સાજ શૃંગારથી સજ બને શબ્દને, સાજ શૃંગારથી સજ બને શબ્દને, નાદ આરાધને સાધતી રાત છે. નાદ આરાધને સાધતી રાત છે. સૂર્ય શશી કરવટે જાગતી ઊંઘતી, સૂર્ય શશી કરવટે જાગતી ઊંઘતી, શૂન્યના માળપે ગાજતી રાત છે. શૂન્યના માળપે ગાજતી રાત છે. જાગ ઝાકળી મરમરે હાલરું માણતી, ઝાકળી મરમરે હાલરું માણતી, નીંદમાં સ્વપ્નને ઓટતી રાત છે. નીંદમાં સ્વપ્નને ઓટતી રાત છે. લીલુડી ડાળના પર પર્ણમાં ફરફરી, લીલુડી ડાળના પર્ણમાં ફરફરી, વાંસળી વાદને ઝૂમતી રાત છે. વાંસળી વાદને ઝૂમતી રાત છે. સ્તબ્ધ થઈ અંધકારે રડી narkar, સ્તબ્ધ થઈ અંધકારે રડી narkar, કોઈના રાજને ઢાંકતી રાત છે. સ્તબ્ધ થઈ અંધકારે રડી narkar, કોઈના રાજને ઢાંકતી રાત છે.